તો મિત્રો, આપણે છે ને જઈ ખેતરે અને અત્યારે થઈ ગયો અને તડકો મામો આવે છે. આપણે છે ને ખાતર છાંટે ને ખેતરે જઈને ક્યાંય જતા આવીએ. Welcome back મિત્રો, સ્વાગત છે તમારું NAYAN AHIR VLOGમાં. ભાઈ, કયું ખાતર છાંટી હે? સલ્ફર. સલ્ફર છાંટી હે અને એને ભેગો એક મિક્સ કર્યો ડ્રમ.
તો દોસ્તો, આ ચવાણું છે.
ચણ સેવું હે, ખાવી હોય ચાલો. અડદ ને સેવ બે મિક્સ કરી દીધું. તો મિત્રો, આજે આપણે છે ને ભેંસ દોવાની ટ્રાય કરવાના હે. આવડે કે ના આવડે એ તો ખબર નહીં, પણ ટ્રાય કરવાના હે. એટલે આમની રાખજે થોડીક ભાઈ. કાલે એમ તો અડધું જાજુ તો હાકી લીધું હતું. આમાં તો હાલી ગયું બધેમાં. ચાલુ કરી દીધું આપણે હાંકવાનું. ને ભણવા જવાનું ને બહુ ફૂગણ થતી નથી ને બબે દીના વિદ્યા ભેગા બનાવવા હે બનાવી હઈ. હવે રેડી. તે ફુગાણ થતી નથી બહુ, હમણાં ભણવા જાય ને બે દીના વિદ્યા ભેગા બનાવી નાખ્યા. અત્યારે છે ને સનેડો હાકીએ હઈ આપણે માંડવીમાં. હવે રહ્યું તો જાજુ નથી, એટલું જ રહ્યું હે. તો મિત્રો, હે ને આપણે સનેડો હાલે અને આપણે થોડીક વાર હાંક્યો તો હવે ભાઈ હાંકવા માંડ્યો. હવે આપણે જઈએ ઘેર. ને હે ને આપણે લાઈન સિમેન્ટની ઓલી પેલા જૂના જમાના નાખેલ હતી ને તે હવે નવી નાખી ને તે હજી મોટર ચાલુ કરી નથી, ચેકિંગ કરવા હાટુ એટલે રહેવા દીધું હતું. હવે એમની પડ્યું હે તો કંઈ કરે. અહીં તો હાવ કેવી થઈ ગઈ છે, તો પીચાઈ ગઈ જેવી થઈ ગઈ. તો હાલો ઘેર જઈને મળીએ. ઘરની ભારી ભરવા મારે તો નથી જવું, ધરાર લઈ ગયા. રિક્ષો હલે.
કઈ નહીં,
હું કઈ નહીં, શું કરતો
કઈ નહીં, ખડ નીંદતા હતા.
તો અહીંયા
અહીંયા કઈ
જા જા જા.
એ આસન
ઉભો રે ઉભો રે અહીંયા તારે હું રે.
તો
તો મિત્રો હે ને મરચી વાવવી ને એમાં અત્યારે હે ને આપણે રાપ હાંકવી ને તે આપણે હમાર જોડાવી નાખીએ પછી રાપ હાંકીએ. મિત્રો હે ને આમાં શું કે ઓઇલ ચોપડી દીધું હે, ખુલ્લો કટાઈ ગયા હે કે દી પડ્યો ઓલો આમાં તો હે ને ભાંગી ગયા હતા, વેલ્ડિંગ કરાવ્યું અને તૈયાર છે. હવે સૂંઢે ફીટ કરીને હાંકવાનું હે.